હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે અમારા ઘરમાં રેગ્યુલરમાં ખવાતા ચોપડાની રેસીપી હું લઈને આવી છું, મતલબ કે ચોપડા બનાવીશું. તો અહીં મેં રોટલીનો લોટ લીધો છે અઢી કપ જેટલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તો આ રીતે આટલી જ વસ્તુથી આપણો લોટ બાંધવાનો છે આપણે. અને અહીં રોટલીનો લોટ જ લીધો છે મેં. આમ તો મેં એને જનરલી ભાખરી જ બોલીએ છીએ, પણ અસલમાં આને ચોપડા જ કહેવાય છે. તો આનો લોટ આપણે એવો બાંધવાનો કે જેનાથી કે આપણે લોટ લીધા વગર કે તેલ લીધા વગર આસાનીથી આપણે એને વણી શકીએ એવો આપણો લોટ હોવો જોઈએ. મતલબ કે રોટલીના લોટ કરતાં કઠણ બાંધવાનો છે અને જે જાડી ભાખરીનો લોટ આપણે બાંધીએ છીએ એનાથી થોડો ઢીલો લોટ હશે, તો એવો આપણે લોટ લેવાનો, લોટ બાંધવાનો છે. તો અહીં હું તરત જ બનાવવાની છું ભાખરી, મતલબ કે ચોપડા. એટલે મેં એને થોડીવાર મસળ્યો છે વધારે લોટ બંધાઈ ગયા પછી, અને તરત બનાવી છે. જો તમે એને દસ વીસ મિનિટ મૂકી રાખીને લોટને પછી બનાવશો તો તમારા ચોપડા ખૂબ જ સરસ બનશે. તો અહીં આટલી થિકનેસ હોવી જોઈએ અને આપણે એને એક સાઈડ ચડી જાય એટલે એને પલટાઈને અડધી ચમચી જેટલું આપણે તેલ મૂકીશું. તો આમ તો આને તેલ મૂકીને શેકેલી ભાખરી જ કહેવાય છે, જે ઝીણા લોટમાંથી બને છે, પણ એને અમે ચોપડા કહીએ છીએ. આપણા મારા બા બા નાની એ લોકો એને ચોપડા જ બોલતા હતા, તો એને ચોપડા જ કહેવાય છે. તો આ શાક સાથે તો સરસ લાગે છે, તમે ચા સાથે, અથાણા સાથે કે ઇવન ઘી ગોળ સાથે પણ એટલી સરસ લાગે છે. એકલી પણ તમે ખાશો તો તમને સરસ જ લાગશે. તો આ રીતે તરત લોટ બાંધીને આપણે બનાવીશું તો થોડું પડ ઉપરનું ક્રિસ્પી બનશે અને જો લોટ બાંધીને થોડી વાર મૂકી રાખશો તો તમારી ભાખરી સોફ્ટ બનશે. તો અહીં ચોપડા બની ગયા છે અને એને મેં બટાકા અને ભીંડાના શાકની સાથે સર્વ કર્યા છે. તો તમે પણ ક્યારેક બનાવજો જો ના બનાવતા હોય તો. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય, કંઈ પણ તમને નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.